હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 8 એપ્રિલ 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલા 16 એપ્રિલના બહુમાળી ચોક ખાતે સભા કરી ઉમેદવારી ફોર્મ ભરશે, તૈયારીઓ શરૂ. લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યાં પરસોત્તમ રૂપાલાનો ગુજરાતભરમાં દિવસે દિવસે વિરોધ વધી રહ્યો છે. તે વચ્ચે રાજકોટ બેઠકના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ ઉમેદવારી ફોર્મ ભરવાની તારીખ જાહેર કરી છે. ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા 16 એપ્રિલના રોજ બહુમાળી ચોક ખાતે સભા કરીને ઉમેદવારી ફોર્મ ભરવાની જાહેરાત કરી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા સભાના આયોજનને લઈને પણ તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. બીજી તરફ ગુજરાતમાં પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ દિવસે દિવસે વધી રહ્યો છે. ક્ષત્રિય સમાજના લોકોએ ગાંધીનગર, છોટાઉદેપુર, સુરત સહિતના જિલ્લાઓમાં ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓની પ્રવેશબંધીના પોસ્ટરો લગાવ્યા છે.
આપણા બે કાર્યક્રમો છે જેમાં તમારે હાજરી આપવાની છે. એક, હું આજ એક બે દિવસમાં ફોર્મ ભરવાની તારીખ તમને આપી દઈશ. એટલે ફોર્મ ભરવાની તારીખ આપું તો તમારે બધાએ પાઘડી બંધ આવવાનું અને પછી 7મી તારીખે મતદાન કરવાનું છે, તો હાગમટે આવવાનું છે. આ બે કાર્યક્રમોમાં તમારે જોડાવાનું.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.